શરીર સંબંધી ગુના અટકાવવા સારુ તેમજ ગેરકાયદેસર હથિયાર રાખવા સંબંધી ગુનાઓ અટકાવવા માટે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘાસતીપુરા વિસ્તારમાંથી સ્વયંભૂ હથિયાર જમા કરાવવા અપીલ કરી હથિયાર એકત્રિત કરતી લાલગેટ પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 3 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ઈ ડિવિઝન તથા લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.એમ. ચૌધરી સાહેબનાઓની સૂચનાથી સુરત શહેરમાં મારામારીના બનાવો તથા હથિયારબંધીના બનાવો બનતા અટકાવવા સારુ લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એમ. ચૌધરી સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri S.A. Ansari તથા સર્વેલન્સ સ્ટાફના લાલગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઘાસતીપુરા વિસ્તારમાં સ્વેચ્છાપૂર્વક હથિયાર જમા કરી જવા માટે માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવતા ઘાસતીપુરા વિસ્તાર તથા આજુબાજુ વિસ્તારમાંના માણસોએ સ્વયંભૂ રીતે છરી, ચપ્પા, તલવાર, સળિયા, બેસબોલના ફટકા, હોકી વગેરે જમા કરાવેલ. આમ અસરકારક રીતે કામગીરી કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.